ભગવાન છે ને એ કોઈ દિવસ નથી જોતા રૂપ, નથી જોતા સંપત્તિ, નથી જોતા બુદ્ધિ, નથી જોતા કળા. ભગવાન તો કેવલ ને કેવલ દિલનો ભાવ જોવે. જ્યાં શુદ્ધ પ્રેમ જોવે ત્યાં ભગવાન ઢળી પડે. નાયમ આત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા. મેધા એટલે બહુ પાવરફુલ બુદ્ધિ હોય ને એને મેધા કહેવાય. બુદ્ધિથી પણ ભગવાન નથી મળતા. બુદ્ધિવાળા તો બહુ અટવાઈ જાય. હા, બુદ્ધિ બહુ જરૂરી છે એની કોઈ ના નહીં, પણ બુદ્ધિ કરતાં 10% હૃદય વધારે કામ કરતું હોવું જોઈએ. હા, જેની નકરી બુદ્ધિ જ કામ કરે છે, દિલ કામ નથી કરતું, એ માણસ લુખેશ થઈ જવાના, એ માણસ નાસ્તિક થઈ જવાના, એ માણસની જિંદગી કોરી થઈ જવાની. હા, જરૂર ઘણા ઘણા આ દુનિયામાં માણસો એવા છે કે જેનું નકરું દિલ જ કામ કરતું હોય. હા, કેવલ એનું હૃદય જ કામ કરતું હોય, એ બુદ્ધિને ક્યાંય વાપરતા જ ન હોય. તો એમાં એક માઇનસ પોઈન્ટ એ કે એને ઘણા લોકો છેતરી જાય, ઘણા લોકો એનો દુરુપયોગ કરી જાય, ઘણા લોકો એને ફસાવી દે, હેરાન કરી જાય. આ એક એમાં માઇનસ પોઈન્ટ, કેવલ દિલ કામ કરતું હોય. અને ઘણા લોકો આ દુનિયામાં એવા છે કે જેને કેવલ બુદ્ધિ જ કામ કરે છે, દિલ તો હાવ તાળા મારેલા. એ માણસો ઓરિજિનલ નાસ્તિક બને, લુખ્ખા બને, એને જિંદગી જીવવાની મજા ના આવે. પણ જો ભગવાન દયા કરે ને આ બેયનું મિક્સિંગ થઈ જાય, બુદ્ધિ પણ હોય અને સાથે દિલ પણ કામ કરતું હોય, પણ દિલ થોડુંક બુદ્ધિ કરતાં હવાયું કામ કરતું હોવું જોઈએ. જે મેઇન ચીજ છે એ મેઇન રહેવી જોઈએ, એ ઓછી થઈ જાય તો પછી શાકમાં મીઠું ન હોય તો મજા ન આવે, પણ મીઠું શાક કરતાં વધી ન જવું જોઈએ. એ બહુ ધ્યાન રાખવું પડે. શાક કરતાં વધી જાય મીઠું તો પછી ખારું થઈ જાય. એમ બુદ્ધિની બહુ જરૂર છે, પણ બુદ્ધિ દિલ કરતાં વધારે ન થઈ જવી જોઈએ. આ દુનિયામાં જ્યાં ક્યાંય સેવાઓ થઈ છે, પછી દેશની થઈ કે સમાજની થઈ કે માતા પિતાની, ગુરુની, ધર્મની, મંદિરોની, એ દિલવાળા માણસોએ સેવા કરી છે. કેવલ બુદ્ધિવાળાથી કાંઈ ન થાય. કેવલ બુદ્ધિવાળો માણસ એટલે નાસ્તિક થઈ જાય, અને કેવલ દિલવાળો માણસ એ બિચારો ક્યારેક અંધશ્રદ્ધાળુ થઈ જાય, એને લોકો ઘણા છેતરી જાય. અને આસ્તિક અને નાસ્તિક, દિલવાળા માણસો આસ્તિક છે, કેવલ દિલ વિનાના અને બુદ્ધિવાળા જ કેવલ માણસો નાસ્તિક થાય છે. અને આસ્તિક અને નાસ્તિકનો હું તમને એક ડિફરન્સ સમજાવું. લગભગ તમે બધા ખેતીઓ કરેલી હોય અથવા તો ખેતી વિશે જાણકારી હોય.
ઉનાળામાં ખેતી કોરી પડી હોય, પૃથ્વી તરડી ગઈ હોય, એમાં તવડા પડી ગયા હોય, બધી આમ નોખી નોખી પૃથ્વી થઈ ગઈ હોય, ધૂળ ઉડતી હોય ઉનાળામાં, કારણ કે એકદમ તાપ પડ્યો છે એટલે પૃથ્વી ઝીણી ઝીણી રજ થઈ ગઈ, એ રજ ઉડે, ધૂળ ઉડે, તરડા પડી ગયા હોય, આખી પૃથ્વી કાળી મસ હોય, કારણ કે જમીન કાળી હોય. આ નાસ્તિક માણસની પોઝિશન છે. અને જેવી વૃષ્ટિ થાય એટલે ભૂમિ ભીની થાય, વરસાદ વરસે એટલે ભૂમિ ભીની થાય. દિલવાળો માણસ એટલે વરસાદ જેવો સમજો. દિલવાળો માણસ એ વૃષ્ટિ છે. વૃષ્ટિ થાય એટલે તરડેલી ભૂમિ હોય ને એ પાછી એક થઈ જાય, એના તરડા બુરાઈ જાય. એક ઘરમાં જો 5 મેમ્બર હોય ને પાંચેય મેમ્બરો દિલવાળા હોય તો કોઈ દી એમાં તિરાડ્યું પડે નહીં, તિરાડ્યું પડી હોય ને તો એ ધડાધડ બુરાઈ જાય, તિરાડ્યું બુરાઈ જાય. એ વરસાદનું કામ કરે છે. એ બુદ્ધિ નથી વાપરતા, એ દિલ વાપરે છે. એટલે વૃષ્ટિનું કાર્ય કેટલું? તરડેલી પૃથ્વીને એક કરી દે, જે ધૂળ ઉડતી હતી એને બંધ કરી દે અને એકદમ પૃથ્વી એક રસ થઈ જાય. કાળી મસ જે પૃથ્વી હતી એ લીલી છમ બની જાય અને ગ્રીનરી જોઈને બધાના મન પ્રફુલ્લિત થાય. આ વૃષ્ટિનું કામ છે. જુદા પડેલાને એક કરવા, કોરી પૃથ્વીને ભીની કરવી, કાળી પૃથ્વીને લીલી છમ કરવી, આ વૃષ્ટિનું કાર્ય છે. અને જેવું વૃષ્ટિનું કાર્ય એવું જ આસ્તિક માણસ કહેતા દિલવાળા માણસનું કાર્ય. જ્યાં ક્યાંય એક બે દિલવાળા માણસ હોય ને તો એ તરડા પડેલી પૃથ્વીને એક કરી દે. કુટુંબમાં એકાદો માણસ એ જો આવો હોય પરિવારમાં તો એ નોખા પડેલી પૃથ્વીઓને પાછી ભેગી કરી દે, કોરી પડેલી પૃથ્વીને ભીની કરી દે અને કાળી પડેલી પૃથ્વીને લીલીછમ કરી દે. માટે ક્યારેય કેવલ બુદ્ધિ ન વાપરતા, જો જિંદગીમાં સુખી થવું હોય તો. એ નાસ્તિકનો માર્ગ છે. બુદ્ધિ તો ભગવાને મને થોડીક દીધી છે, પણ અમારા વિદ્યાગુરુ વરદાચાર્ય જે હતા એ હર હંમેશ અમને એમ કહેતા કે માણસની સૌથી મોટી જો કોઈ દુશ્મન, સૌથી મોટું જો કોઈ દુશ્મન હોય તો એ એની બુદ્ધિ છે. જ્યારે માણસ કોઈ ભગવાનનો આશરો છોડી, કોઈ સંતનો આશરો છોડી, કોઈ સત્શાસ્ત્રનો આશરો છોડી અને દિલને ગૌણ કરીને કેવળ બુદ્ધિ વાપરે, એ માણસને એ બુદ્ધિથી બીજું કોઈ મોટું દુશ્મન, એ લુખ્ખો થઈ જવાનો, એના જીવનમાં મજા નહીં આવે.
મજા તો ભાવમાં છે, આસ્તિકતામાં છે, નાસ્તિકતામાં નથી. અને મારે તમને કહેવું છે કે આ દુનિયામાં જો ભાવભીની સંસ્કૃતિ દુનિયા કોઈ પણ દેશમાં હોય ને તો એ ભારતીય હિન્દુ સંસ્કૃતિ છે. ભાવ ભરેલી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિ ભાવ ભરેલી છે. કૃષ્ણ જમવા બેસતા ને તો બધાય ગોવાળિયાઓને હારે ભેગા બેહાડીને જમતા હતા. એકાબીજા એકાબીજા જે કાંઈ જમવાનું લાવ્યા હોય એકાબીજાને વહેંચી અને જમતા હતા, એકલા એકલા નહીં. તમે જોજો ગામડા ગામના માણસોને ભલે બીજું કાંઈ ખબર પડે કે ન પડે, પણ ઈવડાઈ ટ્રેનમાં જાતા હોય, ક્યાંય પ્રવાસમાં જાતા હોય ત્યારે જોજો જમવા બેસીએ બધાયના ડબરા ખોલશે, એકાબીજા એકાબીજાને દેશે અને હળી મળીને ખાશે. ગામડાના માણસો જોજો, એ ટ્રેનના એક કમ્પાઉન્ડરમાં એક કમ્પાઉન્ડમાં બેઠા હોય બધા આમ એક ખાનામાં, તોય તમારે અલગ મલકની વાતો કરતા જાય, જાણે કે માસી ભાઈઓ હોય ને એમ બેઠા હોય બધા, કારણ કે એના દિલ કામ કરે છે. અને અતિ એજ્યુકેટેડ માણસો, અતિ ભણેલા, જેનામાં આસ્તિકતા નથી, ભાવવાહી કોઈ શૈલી નથી, એ ટ્રેનમાં બેઠા હોય તમે જોજો, મેં તો અનુભવ્યા જ. જમવા ટાણું થાય ને તે ભાતું ખોલીને સીટ બાજુ આમ વાહે મોઢું રાખીને ખાઈ લે. અમે એકવાર જતા ધનબાદ, એક અમારા ખાનામાં એક જ માણ આવ્યો. અમે 5 તો અમે હતા, પણ એમાં એક આવી ગયેલો. તો મેં કીધું આની હારે આપણે કંઈક વાતચીત, એ તો આમ અદબ વાળીને બેસી ગયેલો. એટલે મેં કીધું આમ એમ આપણે આ 24 કલાકની જર્ની કરવી એના કરતાં મેં કીધું એ ભલે શરૂઆત ન કરે, આપણે કરીએ.